શા માટે હોલિકા દહન પછી ઉજવવામાં આવે છે ધુળેટી? હોળીના બીજા દિવસે દેશભરમાં ધામધૂમથી ધુળેટી ઉજવવામાં આવે છે. દરેક રાજ્યમાં ધૂળેટીની ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. આ દિવસે લોકો બધા જ મતભેદ ભૂલીને એકબીજાના રંગે રંગાઈ જાય છે. પહેલાના સમયમાં ધૂળેટી ફૂલથી રમવામાં આવતી અને કેટલીક જગ્યાએ ગુલાલનો ઉપયોગ પણ થતો, પરંતુ હવે ધીરે ધીરે ધૂળેટીની ઉજવણીમાં પણ આધુનિકતા જોવા મળે છે. ધૂળેટીની ઉજવણી તમે પણ દર વર્ષે કરી હશે, પરંતુ શું તમે ધૂળેટી ઉજવવા પાછળના કારણો વિશે જાણો છો? નથી જાણતા તો ચાલો આજે તમને જણાવીએ ધૂળેટી શા માટે ઉજવવામાં આવે છે અને તેની પાછળ કઈ માન્યતા છે. ધૂળેટી સંબંધિત માન્યતાઓ. કહેવાય છે કે ત્રેતા યુગના પ્રારંભમાં ભગવાન વિષ્ણુએ ધૂલિવંદન કર્યું હતું. તે દિવસને ધૂળેટી તરીકે ઉજવવામાં આવે છે. ધૂલિવંદનમાં લોકો એકબીજાને ધૂળ લગાડતા હતા. અને એક માન્યતા એવી પણ છે કે આ દિવસથી બ્રજમાં શ્રી કૃષ્ણ ભગવાન રંગ ઉત્સવ ઉજવતા હતા, તેને નામ ફગવા આપવામાં આવ્યું હતું. એટલે કે રંગ ઉત્સવ ફાગણ મહિનામાં આવતો હોવાથી ભગવાન કૃષ્ણ રાધાજી સાથે રંગથી રમતા, ત્યારથી જ આ તહેવારને હોળીના તહેવાર સાથે જોડીને ઉજવવામાં આવે છે. કઈ રીતે ઉજવાય છે પારંપરિક ધૂળેટી? હોળીના બીજા દિવસે સવારથી જ લોકો એકબીજાને રંગે રંગીને ધૂળેટી ઉજવે છે. પહેલાના સમયમાં લોકો એકબીજા ઉપર ધૂળ અને કીચડ પણ ઉડાડતા. આજે પણ કેટલીક જગ્યાએ આ પરંપરા જોવા મળે છે, જેને ધૂળ સ્નાન પણ કહેવાય છે, જેમાં ચીકણી માટીનો ગારો બનાવીને શરીર ઉપર લગાડવામાં આવે છે. ત્યાર પછી સાંજે લોકો અબીલ ગુલાલ અને અન્ય રંગથી ધૂળેટી રમે છે. કેટલીક જગ્યાએ કેસુડાના ફૂલના રંગથી પણ ધૂળેટી ઉજવવામાં આવે છે. દેશમાં કેટલીક જગ્યાએ ધૂળેટીની ઉજવણી ઢોલ અને લોકગીતો ગાઈને ઉજવવામાં આવે છે. સવારથી જ લોકો વાજતે ગાજતે નીકળે છે અને લોકોને ઘરે ઘરે જઈને રંગ લગાડે છે. બપોર સુધી આ રીતે ઉજવણી કરવામાં આવે છે. ત્યાર પછી સ્નાન કરી વિશ્રામ કરી સાંજના સમયે લોકો એકબીજાને ઘરે મળવા જાય છે. માનવામાં આવે છે કે ધૂળેટીની ઉજવણી સાથે જ લોકો જૂની કટુતા ભૂલીને નવી શરૂઆત કરે છે. આ દિવસે લોકો દુશ્મનની દુશ્મની ભૂલીને મિત્રતાની શરૂઆત કરે છે. તેથી જ તેઓ એકબીજાના ઘરે જઈને એકબીજાને ગળે મળીને મીઠાઈ ખવડાવે છે.